ઉમલ્લામાં વ્યાપારી ઉપર હુમલો, જનતા કા રાજ સંગઠનના સભ્યોએ દુકાનમાં ઘૂસી માર માર્યો, પોલીસ ઉપર દબાણનો આક્ષેપ. ઉમલ્લા ગામના જાણીતા વ્યાપારી મુકેશભાઈ શાહ અને તેમના પરિવારજનો ઉપર રાયસિંગપુરાના પૂર્વ સરપંચના પુત્ર શનાભાઈ વસાવાને તેમના સાથીદારો દ્વારા દુકાનમાં ઘૂસી લાકડીઓ વડે હિંસક હુમલો કરવામાં આવ્યો હતો. માહિતી અનુસાર શનાભાઈ વસાવા હાલ પ્રકાશભાઈ દેસાઈના ડ્રાઈવર તરીકે કાર્યરત છે અને જનતા કા રાજ નામના સંગઠન સાથે સંકળાયેલ છે. ફ્રીઝને લગતી બાબતને લઈ ઉગ્ર બોલાચાલી બાદ શનાભાઈ અને તેમના માથાભારે માણસોએ દુકાનમાં ઘૂસીને મુકેશભાઈને લાકડીઓ વડે માર માર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પીડિત વેપારીએ તરત ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં કરી હતી, પરંતુ સૂત્રો અનુસાર પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં નોંધપાત્ર વિલંબ કરવામાં આવ્યો હતો અને શરૂઆતમાં ફક્ત સામાન્ય ફરિયાદ લઈને કાયદેસરની કાર્યવાહી ટાળી દેવાઈ હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. સ્થાનિકોએ દાવો કર્યો છે કે આરોપીઓ ભાજપના નેતા પ્રકાશભાઈ દેસાઈના નજીકના માણસો છે અને જનતા કા રાજ સંગઠનના નામે સતત લોકોમાં ભય ફેલાવે છે. કાર્યક્રમો કે પ્રસંગો દરમિયાન આ સંગઠનના સોથી વધુ બાઇક સવારો ત્રાસ પેદા કરે છે અને અગાઉ પણ લોકો અને તંત્ર સાથે ઉગ્ર વ્યવહાર કર્યો હોવાના કેસ નોંધાયેલા છે. પીડિત પક્ષ દ્વારા આ મામલે ભરૂચના ડીએસપીને પણ જાણ કરવામાં આવી અને કેટલાક વિડીયો પુરાવા રજૂ કર્યા, જેના આધારે કેટલીક હદે કાર્યવાહી થઈ, છતાં રાજકીય પીઠબળને લીધે પોલીસે સંપૂર્ણ કાયદેસરની કાર્યવાહીથી પરાઠું રાખ્યું હોવાનો ગંભીર આક્ષેપ છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને પણ આ અંગે જાણ કરવામાં આવી હતી, પણ વેપારીઓએ આક્ષેપ કર્યો છે કે ધારાસભ્ય પણ કોઈ મદદ માટે આગળ આવ્યા ન હતા. હવે આ સમગ્ર મુદ્દે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરીને માંગ કરવામાં આવી છે કે વેપારીઓને સુરક્ષા આપવામાં આવે અને શનાભાઈ વસાવા સહિતના હુમલાખોરો સામે કાયદેસરની કાર્યવાહી કરીને ભયમુક્ત અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન સુનિશ્ચિત કરવામાં આવે.